નમસ્કાર દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ લઈને હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમ અંતર્ગત આપણે અલગ અલગ વ્યક્તિઓને મળ્યા, અલગ અલગ ક્ષેત્ર સાથે સંકળાયેલા તજજ્ઞોને મળ્યા અને તેના મંતવ્યો જાણવાના પ્રયત્ન કર્યા કે તેઓ શું વિચારી રહ્યા છે બે હજાર ઓગણીસ લોકસભાની ચૂંટણીને લઈને, કેવો નેતા તેમને જોઈએ છે. તો આજે આપણે મળવા જઈ રહ્યા છે માસ કોમ્યુનિકેશન ક્ષેત્ર સાથે સંકળાયેલા સ્ટુડન્ટોને. વિદ્યાર્થીઓ શું ઈચ્છે છે, યંગ જનરેશન શું ઈચ્છે છે, આજના કયા મુદ્દા મહત્વના છે, બે હજાર ઓગણીસની જે આ ચૂંટણી છે તેમાં કયા મુદ્દાઓ અસર કરશે, આ તમામ માહિતી મેળવીશું આજે આપણે આ વિદ્યાર્થીઓ પાસેથી. શું નામ છે આપનું?
મારું નામ મોહિત શેખ છે અને હું જર્નલિઝમ ડિપાર્ટમેન્ટની અંદર સ્ટડી કરું છું.
ઓકે મોહિત, ખાસ ક્વેશ્ચન, બે હજાર ઓગણીસ લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે યંગ જનરેશન કેવો નેતા ઈચ્છે છે?
ખાસ કરીને વાત કરવામાં આવે તો યંગ અમે જે અમે યંગ જનરેશન છે, અમને એજ્યુકેટેડ નેતા જોઈએ, જે લોકોની સાથે સંકળાયેલા હોવા જોઈએ, ના કે તેઓ ઇલેક્શન દરમિયાન તેઓ વોટ માંગવા આવે, પરંતુ જે જે પબ્લિક છે, જે સોસાયટી છે, એમની સાથે સંકળાયેલા હોવા જોઈએ અને સતત એમની એમની ટચમાં હોવા જોઈએ અને દરેક કાર્યને તે લોકો પ્રશ્નોના વાચા આપતા હોવા જોઈએ. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે તેઓ એજ્યુકેટેડ જોઈએ.
ઓકે મોહિત, શું આપ મતદાન કરવા જાઓ છો?
હું અવશ્ય મતદાન કરવા જાઉં છું અને હું દેશના યુવાનોને પણ અપીલ કરું છું કે આજના બિઝી યુગની અંદર યુવાનો મતદાનને મહત્ત્વ નથી આપતા અને મતદાન કરવાનું એ લોકો ટાળે છે, પરંતુ જે મતદાનનું મહત્ત્વ છે આપણા દેશની અંદર, ખરેખર મતદાન કરવું જોઈએ. અને જે લોકશાહી દેશ છે અને એ લોકશાહી દેશની અંદર મતદાન કરી તમે તમારા પોતાનું મતદાન કરી તમે પોતાનો નેતા તમે સિલેક્ટ કરી શકો છો, કારણ કે એક મતની અંદર આખી બાજી પલટી જાય છે.
અચ્છા, યંગસ્ટર માટે વોટિંગ કરવું શું મહત્વનું છે, મહત્વનું છે કે નથી, કેવી રીતે લે છે લોકો?
યંગસ્ટર આજની યંગ આજના યંગસ્ટર છે જે પોતે બીજા જ દાખલા તરીકે એ લોકો હમણાં હાલની વાત કરીએ તો એ લોકો પબજી જેવી ગેમની અંદર એ લોકો સપડાઈ ગયા છે અને એ લોકો કોઈ મતદાનનું મહત્ત્વ નથી જાણતા કે મતદાન શું છે. પરંતુ ખરેખર મતદાન કરવું જોઈએ. મેં જેમ તમને કીધું એ પ્રમાણે કે એક એક મતદાનથી માણસની બાજી પલટી જાય છે, ક્યાં હાર તો ક્યાં જીત થાય છે.
ઓકે, આપ શિક્ષિત છો તો ત્યારે શિક્ષિત વ્યક્તિનું રાજકારણમાં કેટલું મહત્વ હોવું જોઈએ અને રાજકારણમાં જો શિક્ષિત વ્યક્તિ આવે તો તેનાથી શું પરિવર્તન લાવી શકે?
રાજકારણમાં શિક્ષિત શિક્ષિત જો નેતા આવે તો ખરેખર જો નેતા જો શિક્ષિત હોય તો એનાથી ઘણો બધો ફરક ફરક પડે છે અને એનાથી એજ્યુકેશનની અંદર પણ ફરક પડે છે. અને જે રીતનું જે રીતની હમણાં હાલની જનરેશન છે, યુવા જનરેશન છે, એમને એ લોકો જે એજ્યુકેટેડ નેતા છે એમની જરૂરિયાત છે, કારણ કે એજ્યુકેટેડ નેતા હોય તો એ લોકો જે આજના યંગ જનરેશન છે એમની એમની વેદના જાણી શકે અને એ પ્રમાણે એ લોકો કામ કરે.
ઓકે, લાસ્ટમાં આપ બે હજાર ઓગણીસ લોકસભાનું ઇલેક્શન છે ત્યારે પોતાના માટે કેવો નેતા ઈચ્છો છો?
બસ બે હજાર ઓગણીસમાં કોઈ પણ પાર્ટીના નેતા હોય, કોઈ પણ પાર્ટી ત્યાં કેન્દ્રમાં બેસે, એ ખેડૂતોનું અને યુવાનોનું વિચારે એવું એવા નેતા હું ઈચ્છું છું.
શું નામ છે આપનું?
फातिमा चूनावाला।
क्या काम करते हैं आप, क्या स्टडी करते हैं?
मैं स्टूडेंट हूँ मास कम्युनिकेशन और जर्नलिज्म डिपार्टमेंट।
ओके, आप वोटिंग करने जाते हैं?
यस।
ओके, तो वोटिंग का क्या महत्व है यंग जनरेशन के लिए?
देखिए, यंग जनरेशन जो है आज की अब एडुकेटेड है, सो वो लॉजिकल सॉल्यूशंस जो देते हैं वैसे नेता को चूज़ करते हैं, इसीलिए बहुत ज़्यादा ज़रूरी है कि यूथ है वो वोट करे।
ओके, आज का जो यूथ है, यंग जनरेशन है, उसको कैसा नेता चाहिए?
देखिए, आज तक प्रैक्टिकल चीज़ों का इमोशनल सॉल्यूशन देता है नेता, सो यंग जनरेशन के ऐसे नेता चाहिए जो प्रैक्टिकल सॉल्यूशंस दे, इमोशनल सॉल्यूशंस ना दे।
ओके, अभी आपको कौन सी बड़ी समस्या लग रही है जिसका सबसे पहले सॉल्यूशन आना चाहिए?
I think for youth employment का प्रॉब्लम सबसे बड़ा है अभी और उसका ज़्यादा सोल्यूशन दिख नहीं रहा है हमें, सो वो सबसे बड़ा सोल्यूशन है, अरे प्रॉब्लम है।
आपको क्या लगता है कि एजुकेटेड पर्सन अगर पॉलिटिक्स में एंटर हो तो उससे क्या बदलाव आ सकता है और कितना ज़रूरी है एजुकेशन पॉलिटिक्स में?
पॉलिटिक्स में इसीलिए ज़रूरी है एजुकेशन because उसको मूल जो प्रॉब्लम्स हो प्रॉब्लम्स होते हैं उसका सोल्यूशन निकालना आता है, क्योंकि उसको पता है कि प्रॉब्लम्स क्या है, इसीलिए थियोरेटिकली उसे पता है तो प्रैक्टिकली वो काम कर सकता है।
ओके, तो लास्ट में आप कैसा नेता चाहते हैं?
I want an educated educated नेता चाहिए और उसके साथ uh, वैसा नेता चाहिए जो सॉल्यूशंस ला सक सॉल्यूशन करता है वो प्रॉब्लम का, सिर्फ बोलता ना हो, करता भी हो।
मेरा नाम रुचिका जैन है।
अच्छा, क्या करते हैं आप?
मैं जर्नलिज्म में स्टूडेंट हूँ।
ओके, वोटिंग करने जाते हैं आप?
हाँ, मैं वोटिंग करने जाती हूँ।
कैसे नेता चाहते हैं?
मैं ऑब्वियस है कि एजुकेटेड नेता चाहती हूँ, because कि एजुकेटेड है तो उनको टर्म्स एंड कंडीशंस के बारे में सारी नॉलेज होगी, लॉ के बारे में सारी नॉलेज होगी, उस हिसाब से अपने देश में जो चेंजेस लाना है पॉजिटिवली वो ला सके।
ओके, मतदान का कितना महत्व है, यंग जनरेशन क्या सोचते हैं वोटिंग के बारे में?
यंग जनरेशन को वो पहले तो ऐसे सोचते थे कि हमारा वोट इतना अनमोल नहीं है, बट now the education इतना बढ़ गया है कि वो अभी सोचते हैं कि नहीं, हमारा वोट भी महत्व करता है। और यंगस्टर्स को तो वोट करना ही चाहिए because वो फ्यूचर है इंडिया का। सो यंगस्टर्स तो ऑब्वियस है कि वो वोट करेंगे ही, और उनके लिए इतना इम्पोर्टेंट अभी इसलिए बन गया है क्योंकि वो डे टू डे लाइफ को वो अभी जो महसूस कर रहे हैं, तो उनको अभी लगता है कि उन सही नेता चुनने से तो थोड़े प्रॉब्लम्स रिड्यूस होंगे।
ओके, और साथ में एजुकेशन पॉलिटिक्स में कितना क्या मायने रखता है और क्या मतलब बदलाव ला सकता है?
एजुकेशन तो बहुत इम्पोर्टेंट है पॉलिटिक्स में, ताकि हमने बहुत ऐसे देखे हैं कि कुछ कुछ इश्यूज़ जो होते हैं वो ऐसे रैंडमली लिए जाते हैं। अगर एजुकेटेड नेता हो तो उस उनको नॉलेज हो कि किस लॉ से, किस तरीके से, किस सिस्टम से हमको चलना चाहिए, तो स्टेप बाय स्टेप वो सोल्यूशन भी निकाल सके। तो एजुकेशन तो बहुत मैटर करता है।
ओके, दो हज़ार उन्नीस का ये लोकसभा का जो इलेक्शन है, कौन सी चीज़ को देख के आप अपना वोटिंग करेंगे, कौन सा मुद्दा मेन रहेगा आपके लिए?
मैं ये देखूंगी कि किसने, कौन सी पार्टी ने कितना काम किया है, उनका रिज़ल्ट देखूंगी कि क्या फ्यूचर में हमारे लिए कुछ अच्छा होगा, उस हिसाब से मैं वोट करूंगी।
શું નામ છે તમારું?
રોશન સાવંત.
ઓકે, રોશન, શું કરો છો?
હું માસ કોમ્યુનિકેશનનો સ્ટુડન્ટ છું.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
યસ.
કેવો નેતા ઈચ્છો છો?
નેતા તો મેડમ બહુ બધા આવી ગયા, પણ એવો નેતા ઈચ્છું છું જે સમાજમાં રહીને સમાજ માટે કામ કરે.
ઓકે, કયા કામોને વધારે મહત્વ આપો છો?
બેઝ જે કામ હોય છે, બેઝિક જે પાયાનો, એ શિક્ષણનો છે. જો તમે યુવા બાળકોને શરૂથી શિક્ષણ જ પૂરું નહીં પાડો, બેઝ જ નહીં આપો, તો એમનું યુવાનું શું કામનું? અને યુવાનોનો દેશ છે, જો યુવાન નહીં હોય તો સમાજને વિકાસમાં ફાળો નહીં આપી શકે. એટલે શિક્ષણનો બેઝ સૌથી પ્રથમ બેઝ છે.
ઓકે, એ જ રીતે તમે મતદાનને આજનું યુવા કેટલું મહત્વ આપે છે?
હા, આજનો જેવી રીતના આમાં ક્લાસનો એક સ્ટુડન્ટ મોહિસે બોલ્યો કે પબજી એ બધામાં ફેરવાઈ ગયેલા છે સ્ટુડન્ટ, પણ એક બેઝ એ પણ છે કે જેવી રીતના ઇલેક્ટ્રોનિક માધ્યમ મીડિયમથી લોકો સુધી પહોંચે છે કે વોટિંગનું તમારું મહત્ત્વ કેટલું છે. અને હવે આ સ્થિતિ આવી ગઈ છે કે તમે નોટાને પણ વોટ નહીં કરો, કોઈ સારું ઉમેદવારને વોટ કરો. અને એમાં એવું પણ આપણે કહી શકીએ, કોઈ સારો ઉમેદવારને પકડો જે સમાજમાં આપણા સાથે કાર્ય કરી રહ્યો છે, તો એ એવા ઉમેદવારને પકડો જે આપણા સમાજમાં રહીને કામ કરે છે.
અચ્છા, નોટા વિશે જાણો છો આપ?
યસ, આ નોટા મેડમ, હવે બહુ બધાના દિમાગમાં એવું છે કે આ નેતા કામ નથી કરતો, આ નથી કામ કરતો, એટલે આપણે એક ઓપ્શન છે કે આપણે નોટામાં વોટ આપીએ. પરંતુ નોટામાં વોટ આપવાથી એવું નથી થતું કે તમે જે ઉમેદવારને નથી ઈચ્છતા એ આવી જાય. એ આવી શકે છે, કારણ કે આપણો વોટ નોટામાં ગયો છે. તો આપણે જે કાર્ય કરી રહ્યા છે સમાજમાં, થોડું પણ કાર્ય કરી રહીએ છીએ, કારણ કે આપણે એવું પણ જાણીએ છીએ વિપક્ષની જરૂર છે, પણ વિપક્ષ પાસે કોઈ મોડેલ જ નહીં હોય સમાજમાં કામ કરવાનો, તો એને નોટામાંથી આપવાથી એ આવી જાય તો સત્તાનું શું? એટલે તમે ઓછું કામ કરો છો, વોટ આપો, એ કરશે, કારણ કે નોટામાં તમારો વોટ ફાલતુમાં જશે.
ઓકે, અને તે જ રીતે તમે એજ્યુકેટેડ જે વ્યક્તિ છે તેને રાજકારણમાં કેટલું ધ્યાન આપવું જોઈએ અને તેનાથી શું બદલાવ આવી શકે?
યસ, રાજકારણમાં શિક્ષણનું મહત્ત્વ ઘણું છે, કારણ કે એમ જ તમે ઉઠીને આવી ગયા રાજકારણમાં કાર્યકર્તા તરીકે અને ઉપર રાજકારણમાં આવો છો તો તમને ખબર છે શું થાય છે. અને શિક્ષણનું મહત્ત્વ એટલું છે કે જે શિક્ષા લઈને ઉપર સુધી પહોંચે છે એને બધી જવાબદારીઓનું જ્ઞાન હોય છે અને એ સમાજ માટે સારું કરશે હંડ્રેડ પર્સન્ટ.
નામ છે તમારું?
મેહાલી પટેલ.
અચ્છા મેહાલીજી, વોટિંગ કરવા જાઓ છો?
હા.
કેવો નેતા ઈચ્છો છો?
જે સ્ટ્રોંગ હોય, તાત્કાલિક રીતે પગલાં, કોઈપણ સિચ્યુએશનમાં તાત્કાલિક પગલાં લે અને કોઈ બી સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ લાવે તેવો નેતા ઈચ્છીએ છીએ.
ઓકે, અને મતદાનનું કેટલું મહત્વ છે? અત્યારની જે યંગ જનરેશન છે તેના માટે વોટિંગ શું મહત્વનું?
હા, આ આજની જનરેશન વોટને ઘણું મહત્ત્વ આપે છે. તેઓ વોટિંગ માટે એક્સાઇટેડ પણ છે. હમણાં એટીન પ્લસ છે, તેઓ પોતાના સોશિયલ મીડિયા દ્વારા મતની મત આપવા માટે ઘણા એક્સાઇટમેન્ટ છે, તો તેમ તેઓમાં મતનું મહત્ત્વ તો ઘણું જ છે.
ઓકે, એ જ રીતે અત્યારે તમે કેવો નેતા તમારી રીતે ઈચ્છો છો? તમે બે હજાર ઓગણીસ તો કયા મુદ્દાને ધ્યાને રાખીને પોતાનો નેતા પસંદ કરશો?
તો ફર્સ્ટ ઓફ ઓલ તો યુથ એમ્પાવરમેન્ટ છે. તેમને જે બેરોજગારીનો પ્રોબ્લેમ છે તે કે બેરોજ બધાને રોજગારી મળશે તો કદાચ સમાજ વિકસિત થશે, તો તેને ધ્યાનમાં લઈશું. એ સિવાયનું જે ખેડૂતના પ્રશ્નો છે અને જે ગરીબી પર ગરીબીનો છે તે બધાને ધ્યાનમાં લઈને નેતા ઈચ્છીશું.
અચ્છા, શિક્ષણને કેટલું મહત્વ આપો છો રાજકારણમાં?
શિક્ષણ તો હોવું જ જોઈએ, કારણ કે શિક્ષણ હશે તો જ કોઈ સમસ્યાનું ઊંડાણપૂર્વક નિરાકરણ લાવી શકાશે અને તેના જે પાસા છે તે જોઈ શકાશે. શિક્ષણ દ્વારા જ માહિતી મળી એટલે જ્ઞાન મળી શકશે.
શું નામ છે આપનું?
રાજેશ બખિયા.
શું કરો છો?
હું જર્નલિઝમ ડિપાર્ટમેન્ટમાં વિદ્યાર્થી છું.
ઓકે, આપ વોટિંગ કરવા જાઓ છો?
હા,
કેવો નેતા ઈચ્છો છો?
સારો નેતા હોય છે લોકોની સમસ્યાને સમજી શકે અને લોકોની સાથે ઊભો હોય, જે તેમના પાસે જાય અને સમજીએ કે એમની સમસ્યા શું છે, ખાલી એમ નહીં કે વોટ માંગવા જ એમની પાસે જાય.
ઓકે, તમે આ વખતે ભારત દેશની એવી કઈ સમસ્યા લાગે છે કે જેને જોયા પછી એવો એવા પ્રશ્નોનું સોલ્યુશન લાવે એવો નેતા જોઈએ?
બેરોજગારીનો બહુ મોટો પ્રશ્ન જોવા મળે છે. લોકો, યુવાનો બહુ બધા છે જે બેરોજગાર હજી બી છે, ડિગ્રી હોવા છતાં પણ તેમના પાસે નોકરી નથી, તે બહુ મોટો પ્રશ્ન જોવા મળે છે.
ઓકે, મતદાનને કેટલું મહત્વ આપો છો?
મતદાન તો બહુ જ મોટું મહત્ત્વ છે, જે આ વખતે સુરતમાં કરીબ દસ લાખથી વધુ યુવાનો છે જે પહેલીવાર મતદાન કરશે, તો એ લોકોને એ જ કહેવાનું છે કે પોતાનો મતનો ઉપયોગ કરો અને સારો નેતા ચૂનો.
અચ્છા, અને તે જ રીતે એક શિક્ષિત વ્યક્તિનું રાજકારણમાં કેટલું મહત્વ હોવું જોઈએ?
બહુ મોટું મહત્ત્વ છે. હાલમાં તમે જોઈ શકો છો તેમ બહુ બધા નેતા એવા છે જેમણે પોતાને પોતાની, તમે જોઈ શકો જેમ કે નેતાઓ અભણ છે તો પણ એ કે બહુ મોટા પદ પર જોવા મળી રહ્યા છે. તો જ્યારે નેતામાં આવડત હોય અને પોતાનો શિક્ષિત નેતા હોય ત્યારે એમનામાં કે કોઈ કાનૂન કે કોઈ કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરી શકે છે.
ઓકે, લાસ્ટમાં પોતાનો નેતા કેવો પસંદ કરવા માંગશો? કયા કયા સુરતના કયા મુદ્દાઓને તમે મહત્વ આપો છો?
સુરતના બહુ મોટા છે મુદ્દાઓ, જેમાં ટ્રાફિક છે, બેરોજગારી છે અને ભ્રષ્ટાચારો પણ જોવા મળ્યા આપણે આ વખતે, તો એ એવું નહીં બને આવતા વર્ષે, આવતા આવનારા નેતામાં એ જોવું જોઈએ.
શું નામ છે?
હેનિલ આહિર.
શું કરો છો?
હું સ્ટુડન્ટ છું જર્નાલિઝમ ડિપાર્ટમેન્ટનો.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
હા,
કેવો નેતા ઈચ્છો છો?
નેતા એવો હોવો જોઈએ જે શિક્ષિત હોવો જોઈએ, લોકોની સાથે ઊભો રહીને લોકોની સમસ્યાનું નિરાકરણ લાવી શકે.
ઓકે, મતદાન નું શું મહત્વ હોવું જોઈએ? યંગ જનરેશન મતદાનને કેવી રીતે લે છે?
મતદાનનું ઘણું મહત્ત્વ છે, કેમ કે એક મત ન કરવાથી આખી બાજી પલટી જાય છે. સો મતદાન તો કરવું જ જોઈએ પોતાના હક માટે, બીજા ખાતે નહીં પણ પોતાના હક ખાતર કોઈ મતદાન કરવું જોઈએ.
ઓકે, શિક્ષિત વ્યક્તિનું રાજકારણમાં શું મહત્વ હોવું જોઈએ?
શિક્ષિત વ્યક્તિનું રાજકારણ એટલું મહત્વ because એ શિક્ષિત છે, બધી સમસ્યાને સમજી શકે છે અને તેનો ઉકેલ લાવી શકે છે. તો નેતા પણ એવો જ હોવો જોઈએ, શિક્ષિત હોવો જોઈએ.
ઓકે, તમે તમારો વોટ આપતા પહેલાં કયા મુદ્દાઓને ધ્યાને રાખ્યા પછી પોતાનો નેતા પસંદ કરશો?
હું મારો વોટ આપતા પહેલાં કે જે સમસ્યા છે, હમણાં જે બેરોજગારીની સમસ્યા છે, તો રોજગાર થાય એને લઈને હું વોટ આપીશ, કેમ કે હમણાં ડિગ્રી તો છે બધા પાસે પણ છતાંય બેરોજગાર છે, કોઈને કામ નથી મળતું, તો હું એ જોઈને હું મત આપીશ.
શું નામ છે આપનું?
બિન્ની પટેલ.
શું કરો છો?
જર્નલિઝમની અંદર માસ કોમ્યુનિકેશન કરી રહી છું.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો?
હા.
કેવો નેતા ઈચ્છો છો?
નેતાની અંદર તો એ ટાઈપનું છે કે એજ્યુકેટેડ હોય તો વધારે સારું છે, because આજકાલ લોકો એવું થઈ ગયેલું છે કે જે પ્રમાણે લીડરશીપ કરી રહેલા છે, જે લીડર આપણે માંગીએ છીએ એ લીડરને લોકો ફોલો કરે છે, તો એ લીડરની અંદર એવી ક્વોલિટી હોવી જોઈએ કે એ એટલો એજ્યુકેટેડ હોવો જોઈએ અને એને એરિયા વાઇઝ એને કમ્પ્લીટ નોલેજ હોવું જોઈએ કે કયા પ્રકારના કામની જરૂર છે એના એરિયા વાઇઝ, તો ત્યાંના જે યંગસ્ટર્સ છે તે વધારે સાથ એને આપી શકે.
અચ્છા, યંગ જનરેશન વોટિંગને કેટલું મહત્વ આપે છે?
વોટિંગ સૌથી વધારે જરૂરી છે અને કરવું પણ જોઈએ. અને જનરેશનમાં મેં કીધું એમ કે જે પ્રમાણે યંગસ્ટર્સ છે તે એવા પ્રકારના વ્યક્તિને જ લેશે એમના એજ્યુકેશન વાઇઝ કે જે વ્યક્તિ કેપેબલ હોય કરવા માટે કામ.
ઓકે, તમે પોલિટિક્સમાં એજ્યુકેશનને કેટલું મહત્વ આપો છો? એક શિક્ષિત વ્યક્તિ શું બદલાવ લાવે?
એજ્યુકેશન સૌથી વધારે. શિક્ષિત વ્યક્તિ હશે, શિક્ષિત નેતા હશે ને, તો એના એરિયા વાઇઝ શરૂ કરશે અને ધીરે ધીરે, મતલબ જેવી રીતે ટીપે ટીપે સરોવર ભરાય તેવી રીતે એક એરિયા કવર થતો જશે, સારો થતો જશે, તો બીજો સારો થશે, ત્રીજો સારો થશે, તો નેશન સારું થશે.
ઓકે, લાસ્ટમાં કયા મુદ્દાને ધ્યાને આપ્યા પછી તમે તમારો મત આપશો?
સેમ એજ્યુકેટેડ હોવો જોઈએ. અને સેકન્ડ થિંગ કે યંગસ્ટર્સની વાત કરું તો આજે યુપી બિહારની અંદર એવું છે કે દરેક ઘરની અંદરથી કોમ્પિટિટિવ એક્ઝામ માટે લોકો નીકળે છે, એટલા મતલબમાં છે એજ્યુકેટેડ લોકો ત્યાં, ભલે એની વસ્તી વધારો છે ત્યાં. જ્યારે સુરતની વાત કરું તો સુરતમાં સ્પેસિફિક આ કોમ્પિટિટિવ એક્ઝામને લઈને લોકોનું નોલેજ ઓછું છે. યંગસ્ટર્સ આજે આગળ જતું તો થઈ ગયું, બટ એ લોકોની પાસે જે જનરલ નોલેજ હોવું જોઈએ એ ઓછું છે. તો અગર એજ્યુકેશન સેક્ટરની અંદર આ થોડો બદલાવ લાવવામાં આવે અને એની અંદર કોઈક નેતા એમનું નેતૃત્વ કરે તો એવા આગેવાનને હું મતલબ વોટ આપીશ.
તો દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે યુનિવર્સિટીના માસ કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટને મળ્યા અને ત્યાંનું જે જનરેશન છે, ત્યાંના જે યંગસ્ટર છે તેને મળીને તેમને કેવો નેતા જોઈએ તે જાણવાનો પ્રયત્ન કર્યો અને જેટલા પણ સ્ટુડન્ટ્સને આપણે મળ્યા, તેમના ઇન્ટરવ્યૂ લીધા, તો ત્યાર પછી એક જ વસ્તુ સ્પષ્ટ થાય છે કે તેમને એક એજ્યુકેટેડ નેતા જોઈએ છે, કે તેવા વ્યક્તિના હાથમાં તેઓ પોતાના દેશના સત્તાની ડોર સોંપવા માંગે છે કે જે શિક્ષિત હોય. શિક્ષિત વ્યક્તિ હશે તો નવી યોજનાઓ લાવી શકશે, નવો બદલાવ લાવી શકશે અને તેને જ આજનો યુવા પોતાનો નેતા બનાવવા માટે તત્પર છે. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S nine news, Surat.